કળવાજી.
હવ.
આપણા ભાઈએ તો કીધું હતું હે, આપણે હેડો ભુવા પાડ જેમ તો દોણા ગોબરાવે ઠો.
એ તો હારું હેડ.
હેડો. કળવાજી, આ ગેટ આવે. અરે ચલ ભુવા નહીં કર.
ઓવે.
હલો. આપણે જોઈ ભુવા હતો ને તો આપણે હોજે ખેલા આવા.
એ હો. આપડે તો ભાઈઓને ભેગા કરશે ને આજુબાજુમાંથી પોસ્ટ માણસને બોલાવશે આપડે.
હા.
જે હોય ને એ થઈ જાય.
જે હોય ને એ થઈ જાય એ.
હા.
રોજ રોજ દુઃખ આવે ના ચાલે.
બધા પણ દુઃખ હેડી જાવે.
તો
પેલો ભુવાજી ઘેર આ ભુવાજી શીખ નહીં.
હસી તો ખરી છે, ફોન કરીને આયા હતો.
કે આજે પાઈ બી પોસમ છે કે જે આ વચ્ચે.
તો
હા, ભુવાજી.
આ ભુવાજી.
બે બે.
હા.
ભીખુભા, પાણી લાવજો. શાંતિ કે?
હા.
હા.
રજા લઈ લો. જાઓ, રજા લઈ દીધી.
જોરાવા આયા છે. આ ભુવાજી હાથ
કર્યું ભીખુભા તૈયાર? તૈયાર
હા, ઓ તૈયાર કરે આવી ગયો.
હોજે રજા લેજો અમાર ઘેર આવવાનો.
હા.
કાપી દોણા ભીખુભા.
તમારે નાખવાનો, તમે નાખો.
લે જો. માં બોલી તું જવાની રજા આલતી હોય તો દોડા.
તે.
સે. વેણા.
તે.
લેડો તો આવશે હોજે.
હા, વાજના
હારું હેડો તો હોજ ના જાઓ.
હો.
કેટલા વાગે આવે?
આજુ પોસ્તો વાળી.
100 વાગે રાખો તો.
હો.
અમારે પછી એક બીજી જગ્યાએ જવાનું કે એટલે 100 વાગે રાખો.
હો. હો.
હા, તો 100 વાગે આવો.
હો.
હા,
બધું તૈયાર કરી રાખજો, મોડું ના થાવ જોઈએ, કેમ કે અમારે જવાનું પ્રાર્થના.
હો.
બીજી જગ્યાએ જવાનું અમારે.
લેડો તો આલી દે રજા.
લડો. હા, હાલ.
હારું હેડો.
આ લેજો ને ભીખુભા.
લેડો ભુવાજીને તો ફોન કરી દીધો હે. તો કળવાજીને બોલાઈને આવું. પેલા ભાઈ ને બેન બોલાઈને આવું. કળવાજી ઘેર આવી ગયો. કળવાજી શીખ નહીં ઘેર. પેલા ભાઈ ભાઈ શીખ. કળવાજી શું કરો?
કોઈ નહીં.
આ આપણે ભુવા તમારી કરો, આપણે ભુવા આવ્યો અમાર ઘેર. હાલ હા હાલ આવી.
અરે ભગુબા, આખો દાડો શું તમે ખેસ ઉલટ ઉલટ કરો છો?
અલા ભગુબા, ભીખુભા, શું મરદ નું ફાડ્યું ગભે નાશું કે હેડો.
મને લગાડો છો. તમે તો આખો દાડો લગાડ લગાડ કરો પેલા ભગુબા.
ના આડે.
દરરોજ ભુવા પોણી કરવા હું તો જોઉં, પણ તમે તો હું તો આવી રીતના કોઈ દાડો ન કરતો.
તો આ તો ભીખુભા મારી ભુવા પણ એટલે
એવું છે. પેલા હવારમાં જોરાવા આયા તો નહીં જવાનો ને આપડે.
હોય એ નહીં.
એને શાનું દુઃખ હતું?
શી ઘર શાનું કોઈ કીધું નહીં.
એને છોકરાને કોક સીધું ને.
હોવે.
ભાઈ બા, આ પેલા રાજુભાઈ ને તો ભુવાજી આવી ગયા છે હવે તો.
હેડો છે તારું.
લેડો.
હેડો હવે આવી ગયા જ છો.
રાજુભા, ભુવાજી આયા કે ના આયા?
હા, આ વાટમાંથી ફોન કરે એટલે બેહો.
હા
ફોન પાણી પાવો હોય તો
લાવો.
વાટમાં છે ભુવાજી.
હા એ હા.
વાટમાં છે. આ ભુવાજી ફોન આયા. હલો, આ ઝોપામાં આયા?
પાણી.
આવો લેવા ઉભા રહો. આ ઝોપામાં આવી ગયા ભુવાજી.
જતા લઈને આડો.
લેડો પેલા આવી ગયા પાર તો.
ભુવાજી આવો.
લેડો
બેહો માતા.
બે બે.
બે હા પાણી પી લો.
હું પાણી લાવું. બે ભીખુ.
હડો ભુવાજી, પાટે બધા હડો.
લેડો.
આ મારો બનાસકોઠો આ.